તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ તમામ ભાઈ ગાંડા થયા છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો નગર હવેલી પાસે ભાઈ જે મિત્રો સંમેલન રાખવામાં આવ્યું હતું, 31મું મિત્રો મહાસંમેલન રાખવામાં આવ્યું હતું. તેમાં મિત્રો સૌથી પહેલાં તો વાત કરીએ તો માત્ર લાખો એટલે લાખો લોકો આવ્યા હતા. આદિવાસી મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા એવા નારા લાગી રહ્યા છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા તમે આગે બઢો, હમ તમારે સાથ છે. મિત્રો સૌથી પહેલાં તો મિત્રો હાલના ટાઈમમાં ભાઈ ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ જે એક થયા છે ભાઈ તેના વિશે વાત જ ના કરો, કારણ કે મિત્રો આટલા તો ભાઈ એક સાથે કોઈ દિવસ મિત્રો થયા જ નથી. ભાઈ ચૈતરભાઈ વસાવાએ શું એવું કામ કરી દીધું કે મિત્રો આટલા બધા આદિવાસી સમાજના લોકો ભાઈ એક થયા છે. જો મિત્રો એક દિવસ ભાઈ બધા જ લોકો એક થશે તો મિત્રો ચૈતરભાઈ વસાવા દેશના મુખ્યમંત્રી તો ભાઈ જરૂર બનશે, કારણ કે મિત્રો આટલા બધા સપોર્ટ તો કોઈ કરવાવાળું મિત્રો હાલના ટાઈમમાં જન્મવું જ નથી. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો જે મહાસંમેલન રાખવામાં આવ્યું હતું, 31મું મહાસંમેલન રાખવામાં આવ્યું હતું, તેમાં મિત્રો સૌથી પહેલાં તો ભાઈ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા માટે મિત્રો બધા જ લોકો ઉમટ્યા હતા, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે જ્યાં મિત્રો લાખો લોકો આદિવાસી સમાજના એક થાય છે ત્યાં મિત્રો ચૈતરભાઈ વસાવાના મિત્રો નારા ભાઈ લાગે લાગે ને ભાઈ લાગે જ તે. તો મિત્રો તમારે પણ કમેન્ટ કરવાની છે કે 2024ની ચૂંટણી કોણ જીતશે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મનસુખભાઈ વસાવા પણ મિત્રો ઘણી બધી તૈયારીઓ કરી રહ્યા છે અને મિત્રો ચૈતરભાઈ વસાવાની તો તમે વાત જ ના કરો. તો મિત્રો કોણ જીતે એ તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં ભાઈ જય આદિવાસી સમાજ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા આદિવાસી સમાજના મિત્રો ડાન્સ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા નારા લગાવતા વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો તમારા આ વિડીયો વિશે શું કહેવું છે એ એક વાર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.